Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. The golden trio રજૂ કરે છે એમનો બીજો ફનફેર, રામજી મંદિર હોલ, દુધિયા તળાવ, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazaar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં બોર્ડની પરીક્ષાના જાહેર થયેલા પરિણામ. AB સ્કૂલના વિધાર્થીઓએ મેળવેલી ઝળહળતી સફળતા. દિવ્યાંગ ભૂમિની બોર્ડની પરીક્ષામાં ઊંચી છલાંગ. મક્કમ મન સાથે પાસ કરેલી ધોરણ બારની પરીક્ષા. જૈન સમાજના બસો સાત તપસ્વીઓની નીકળેલી ભવ્ય શોભાયાત્રા. સી આર પાટીલના હસ્તે યોજાયો પારણોત્સવ. દાંતેજ ગામના સરપંચ ઉપર કરાયેલો હુમલો, કામ નહીં થતા હોવાની અદાવતમાં મરાયેલો માર. ધોરણ અગિયાર તેમજ બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર થયા હતા, જેમાં નવસારીની શિક્ષણ ક્ષેત્રે નામના ધરાવતી AB સ્કૂલ મેદાન મારી ગઈ હતી. ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર થયા હતા. સમગ્ર ગુજરાતમાંથી કુલ એક લાખ અગિયાર હજાર ચારસો ચૌદ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જેમાંથી એકાણું હજાર છસો પચીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. આમ સમગ્ર રાજ્યનું પરિણામ બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા જેટલું આવ્યું હતું. જ્યારે નવસારી જિલ્લામાંથી કુલ ચાર હજાર છસો છોતેર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, તેમાંથી ચાર હજાર દસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા, જેથી નવસારી જિલ્લાનું પરિણામ પંચ્યાસી પોઈન્ટ છોતેર ટકા જેટલું આવ્યું હતું. નવસારી જિલ્લાના પરીક્ષા આપનાર કુલ ચાર હજાર છસો છોતેર વિદ્યાર્થીઓ પૈકી નવસારીની AB સ્કૂલના કુલ આઠસો ચોરાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, તેમાંથી આઠસો ઓગણપચાસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા.
આમ નવસારીની એબી સ્કૂલનું પરિણામ ચોરાણું પોઈન્ટ સત્તાણું ટકા જેટલું આવ્યું હતું, જે નવસારી જિલ્લાનું અને રાજ્યનું ગૌરવ કહી શકાય. નવસારી જિલ્લાના બાસઠ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયા હતા, જે બાસઠ પૈકી એકતાલીસ જેટલા વિદ્યાર્થીઓ એબી સ્કૂલના હતા. ત્યારે એ વન ગ્રેડ મેળવવામાં પણ સમગ્ર જિલ્લામાં એબી સ્કૂલના વિદ્યાર્થીઓ છાસઠ પોઈન્ટ તેર ટકા પરિણામ લાવી મેદાન મારી ગયા હતા. જ્યારે જિલ્લામાંથી એ ટુ ગ્રેડ મેળવનાર ત્રણસો ચોસઠ વિદ્યાર્થીઓ પૈકી એકસો પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓ એબી સ્કૂલના હતા. આમ એ ટુ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓમાં પણ એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ પચાસ પોઈન્ટ બ્યાસી ટકા પરિણામ લાવી શાળાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે છેલ્લા તેર વર્ષથી નવસારી ખાતે શિક્ષણ ક્ષેત્રે નામના ધરાવતી એબી સ્કૂલે સમગ્ર રાજ્યના પરિણામમાં નેત્રદીપક દેખાવ કરી રાજ્યનું અને નવસારીનું ગૌરવ વધાર્યું છે.
મારું નામ ટંડેલ ધ્રુવેશકુમાર શૈલેષકુમાર છે અને મારા ninety six point six percentage આવ્યા છે. અને સ્કૂલ જે છે અમારી એબી સ્કૂલ, એ પહેલાં બી ટોપ પર ચાલતી હતી ને આજે પણ એ લોકોનું બહુ સારું કરિક્યુલમ છે અને એક્ટિવિટીઝ પણ બહુ સારી છે. એ લોકોનું ટીચિંગ બી એકદમ બહુ સારું છે અને જે લોકો મદદ કરે છે અમારા રીડિંગ લેક્ચર્સ ને ડાઉટ સોલ્વિંગમાં, તે એકદમ ટીચર્સ લોકો અમારી સાથે ઇન્ટરેક્ટ કરીને ફૂલી સપોર્ટ કરે છે.
હું એબી સ્કૂલમાં ભણતી હતી, ટ્વેલ્થ સાયન્સ બી ગ્રુપ. મેં અત્યારે બોર્ડની એક્ઝામ આપી છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરની અને મારા બોર્ડ એક્ઝામમાં નાઇન્ટી પોઈન્ટ એટ પર્સન્ટ આવ્યા છે, ફાઇવ સબ્જેક્ટ્સ મળીને એ વન ગ્રેડ. તો હું અહીંયા આ ઇન્ટરવ્યૂમાં મારા પેરેન્ટ્સ, મારા જે એબીના ટીચર્સ ને મારા ભગવાનને મેં thanks કહેવા માગું છું. એ લોકો બધાએ બહુ મોટો રોલ પ્લે કર્યો છે મારી આ જર્નીમાં. મેં જ્યારે ઇલેવન્થમાં હતી ત્યારે મારા એટલા બધા માર્ક્સ નહીં આવતા હતા, બટ જેમ જેમ આગળ વધ્યું તેમ તેમ મારા ટીચર્સે મને બહુ હેલ્પ કરી છે ફિઝિક્સમાં, કેમેસ્ટ્રીમાં અને બાયોલોજીમાં. મેઇન મારા પેરેન્ટ્સ છે, મારા મમ્મી પપ્પાએ મને બહુ સપોર્ટ કર્યો છે બધી રીતે, ઇમોશનલી, મેન્ટલી, અને એ લોકોએ મને પોઝિટિવિટીથી જ સપોર્ટ કર્યો છે. સો મેં એ લોકોને બી thanks કહેવા માગું છું. અને મારો ફ્યુચર ગોલ છે કે હું બાયોલોજી મેજર કરવા માગું છું ક્યાં તો ફાર્મસી.
આપણું ઇલેવન્થ ટ્વેલ્થ સાયન્સનું અને કોમર્સનું રિઝલ્ટ આવેલું છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર એક હજાર એક લાખ અગિયાર હજાર ચારસો ને ચૌદ વિદ્યાર્થીઓ એક્ઝામ આપેલી, જેમાંથી એકાણું પોઈન્ટ છસો ને પચીસ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. એટલે રાજ્યનું રિઝલ્ટ છે તે બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે. અને નવસારી જિલ્લાની વાત કરીએ તો ચાર હજાર છસો ને છોતેર વિદ્યાર્થીઓ એક્ઝામ આપેલી, જેમાંથી ચાર હજાર દસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા છે. એટલે નવસારી જિલ્લાનું રિઝલ્ટ પંચ્યાસી પોઈન્ટ છોતેર ટકા છે. એબી સ્કૂલની વાત કરીએ તો એબી સ્કૂલની અંદર ટોટલ આઠસો ને ચોરાણું વિદ્યાર્થીઓ એક્ઝામ આપેલી, જેમાંથી આઠસો ને ઓગણપચાસ વિદ્યાર્થીઓ પાસ થયેલા છે. એટલે એબી સ્કૂલનું ટોટલ રિઝલ્ટ ચોરાણું પોઈન્ટ સત્તાણું ટકા, એટલે કે એપ્રોક્સિમેટલી પંચાણું ટકા રિઝલ્ટ આવેલું છે.
આપણે વાત કરીએ એ વન ગ્રેડની, તો નવસારી જિલ્લાની અંદર ટોટલ ચાર હજાર છસો ને છોતેર વિદ્યાર્થીમાંથી બાસઠ વિદ્યાર્થીઓના એ વન ગ્રેડ આવેલા છે, જેમાંથી એબી સ્કૂલના એકતાલીસ વિદ્યાર્થીઓ છે. એટલે આપણે એમ કહી શકાય કે એબી સ્કૂલના આઠસો ને ચોરાણું વિદ્યાર્થીમાંથી એકતાલીસ વિદ્યાર્થીઓના એ વન ગ્રેડ, જ્યારે એબી સ્કૂલ સિવાયની નવસારી જિલ્લાની તમામ સ્કૂલો મળીને ત્રણ હજાર સાતસો ને બ્યાસી વિદ્યાર્થીમાંથી એકવીસ વિદ્યાર્થીઓના એ વન ગ્રેડ છે. આમ જિલ્લાના ટોટલ છાસઠ પોઈન્ટ તેર ટકા વિદ્યાર્થીઓના એ વન ગ્રેડવાળા વિદ્યાર્થીઓ એબી સ્કૂલમાંથી છે. એ ટુ ગ્રેડની વાત કરીએ તો નવસારી જિલ્લાના ટોટલ ત્રણસો ને ચોસઠ વિદ્યાર્થીઓમાંથી એકસો ને પંચ્યાસી વિદ્યાર્થીઓ એબી સ્કૂલના છે. એટલે નવસારી જિલ્લાના ટોટલ એ ટુ ગ્રેડના વિદ્યાર્થીઓમાંથી પચાસ પોઈન્ટ બ્યાસી ટકા વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડવાળા એ એબી સ્કૂલમાંથી છે. આમ બંને એ વન અને એ ટુ બંને ગ્રેડની અંદર એબી સ્કૂલના વિદ્યાર્થીઓનો ફાળો પચાસ ટકાથી વધુ રહેલો છે.
નવસારીની દિવ્યાંગ દીકરી ભૂમિ મક્કમ મને એચએસસી બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ છે. કઠિન પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી સૂત્રને ભૂમિએ સાર્થક કરી બતાવ્યું છે. નવસારીના અડદા ગામ ખાતે રહેતી અને ઇટાળવા સ્વામિનારાયણ હાઈસ્કૂલમાં ધોરણ બારમાં અભ્યાસ કરતી દિવ્યાંગ ભૂમિએ મક્કમ મને એચએસસીની બોર્ડની પરીક્ષા પાસ કરી છે. ભૂમિનું કદ માંડ બેથી અઢી ફૂટનું છે. શરીર વામન હોવા છતાં દ્રઢ વિચારો સાથે બોર્ડની પરીક્ષા આપી હતી. પિતાના કેડ ઉપર બેસી પરીક્ષા કેન્દ્ર ઉપર પહોંચી દ્રઢ નિશ્ચય સાથે પરીક્ષા આપનારી ભૂમિએ એચએસસી બોર્ડની પરીક્ષા પાસ કરી છે. આર્ટ્સ વિષયો સાથે પાસ થયેલી ભૂમિ ઉચ્ચ અભ્યાસ કરવા માંગે છે. વામન શરીર હોવા છતાં મનના ઉચ્ચ વિચારોને કારણે નવસારીની ભૂમિએ બોર્ડની પરીક્ષા પાસ કરી છે. સામાન્ય વિદ્યાર્થીઓ માટે આ વિદ્યાર્થીની એક ઉદાહરણરૂપ છે. સખત મહેનતનો કોઈ વિકલ્પ નથી, આ સૂત્રને ભૂમિએ સાર્થક કરી બતાવ્યું છે.
હું એ બોર્ડની પરીક્ષા આપી આજે સારું પરિણામે સરના પ્રિન્સિપલ, સર, ટીચર્સ, મારા માતા પિતાનું હું આજે નામ રોશન કર્યું છે, કારણ કે હું બોર્ડની પરીક્ષામાં સારા ટકાએ અને માર્ક્સે પાસ થઈ છું. અને જે મારા જેવા વિકલાંગ હોય તેઓને એમ વિચાર આવે છે કે મારાથી કંઈ નહીં થાય, પરંતુ તેઓ મહેનત કરશે અને સફળ આગળ વધશે તો જ તેઓને પરિણામ તેનું મળશે. તેથી કોઈ દિવસે તેઓ હાર ન માને અને હંમેશા પ્રયત્ન કરતા રહે.
શું ગોલ છે આગળ ભણવાનો?
અને મારો આગળ ગોલ છે કે હું આગળ ભણી અને ગવર્મેન્ટ જોબ કરું.
મારી શાળામાં ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં અભ્યાસ કરતી દીકરી દેશમુખ ભૂમિ રોહિતકુમાર, કે જે વિકલાંગ છે, ચાલી શકે એવી પરિસ્થિતિમાં નથી, છતાં પણ એ દીકરીએ ધોરણ બારની સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં પિસ્તાલીસ ટકા ગુણ મેળવીને ઉત્તીર્ણ થઈ છે.
સમાજમાં રહેલા દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એક ઉત્તમ ઉદાહરણ એ દીકરીએ પૂરું પાડ્યું છે. એ દીકરી ધોરણ નવથી મારી શાળામાં જ અભ્યાસ કરતી હતી. ધોરણ દસની બોર્ડની પરીક્ષા માર્ચ બે હજાર બાવીસમાં એક વિષયમાં ફેલ થયેલી હતી, પણ મક્કમ મનોબળ ધરાવતી આ દીકરીએ જુલાઈમાં પૂરક પરીક્ષા આપીને ધોરણ દસમું પાસ કર્યું અને ત્યારબાદ બારમા ધોરણમાં પણ જ્વલંત સફળતા મેળવી. એટલે દીકરીને અને એમના વાલીને શાળા પરિવાર ખૂબ ખૂબ અભિનંદન આપે છે. સાથે સાથે એના જેવા અન્ય દિવ્યાંગ બાળકો એમાંથી પ્રેરણા મેળવે અને ઉચ્ચ અભ્યાસ તરફ આગળ વધે એવી શુભકામના પણ શાળા પરિવાર ફાળવે છે.
નવસારીમાં જૈન સમાજના બસો સાત તપસ્વીઓની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વર્ષી તપના પારણા મહોત્સવમાં હાથી, ઘોડા, રથ સહિતના વાહનો ઉપર તપસ્વીઓ સવાર થઈ નગર ભ્રમણ માટે નીકળ્યા હતા. વર્ષી તપના બસો સાત તપસ્વીઓનો પારણોત્સવ પણ યોજાયો હતો. નવસારીના બાવન જિનાલયના ઉપક્રમે જૈન સમાજના બસો સાત આરાધકોનો પારણોત્સવ આચાર્ય પ્રબોધચંદ્ર વિજયજી મહારાજ સાહેબના સાનિધ્યમાં ઉજવણી થઈ હતી. જૈન સમાજના બસો સાત આરાધકોએ ચૌદ મહિના સુધી એકાંતરે ઉપવાસ કર્યા હતા. ગુરુવારે નવસારી તિઘરા ખાતે આવેલ બાવન જિનાલય ખાતેથી બસો સાત તપસ્વીઓની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. તમામ આરાધકોની શોભાયાત્રા નવસારીના રાજમાર્ગો ઉપર ફરી હતી. તપસ્વીઓ હાથીની સવારી, બળદગાડા ઉપર સવાર, ઘોડાગાડી, અશ્વ સવારી સહિતની સવારીઓ ઉપર સવાર થઈ નગર ભ્રમણ માટે નીકળ્યા હતા. સંગીતની સુરાવલી સાથે નીકળેલી આ શોભાયાત્રામાં તપસ્વીઓના રથ પણ જોવા મળ્યા હતા. જૈન સમાજના સાધુ મહંતો, ભગવંતો, સાધ્વીઓ પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, અશોક ધોરાજીયા, શીતલ સોની, મિનલ દેસાઈ સહિતના અગ્રણીઓએ શોભાયાત્રાનું અભિવાદન કર્યું હતું. જૈન સમાજના અગ્રણી ભૂરાભાઈ શાહ, જિગીશ શાહ, સંકેત શાહ, કમલેશ માલાણી સહિતના લોકો શોભાયાત્રામાં જોડાયા હતા.
રત્ન ચિંતામણી જૈન સંઘ એટલે બાવન જિનાલય સંઘ દ્વારા આ આખા વર્ષ દરમિયાન એટલે વર્ષી તપના અનુ એક કહેવાય કે અનુષ્ઠાનનો એક આરંભ આજથી ચૌદ મહિના પહેલાં કરવામાં આવેલો હતો. આવતીકાલે તારીખ દસ તારીખે આ ચૌદ મહિનાના આકરા તપ એટલે કે વર્ષી તપના પારણાનો પ્રસંગ છે, ત્યારે બસો વીસ જેટલા આરાધકોએ આ વર્ષી તપના પારણા આરાધના કરી છે. ત્યારે સમસ્ત જૈન સમાજ માટે અનેરો પ્રસંગ છે. આટલી મોટી આરાધના વર્ષી તપની પ્રથમવાર નવસારીમાં થવા જઈ રહી છે, ત્યારે એના વધારવા માટે આજે જે વરઘોડો નીકળ્યો છે, ભવ્ય શોભાયાત્રા નીકળી છે, એને વધારવા માટે નવસારી ભારતીય જનતા પાર્ટીના અમારા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ, અમારા સંયોજક અશોકભાઈ ધોરાજીયા, નગરપાલિકાના પ્રમુખ મિનલબેન અને સૌ સુધરાઈ સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો આ પ્રસંગે પોતે પોતે પણ અંદર ભાગ લેવા માટે આવી છે અને આ જૈન સમાજના જે તપસ્વીઓ છે તેમને અનુમોદના કરવા માટે આજે સમસ્ત ભારતીય જનતા પાર્ટી પરિવાર અહીંયા હાજર છે.
નવસારીના બાવન જિનાલય ખાતે સમસ્ત જૈન સમાજના બસો સાત આરાધકોનો પારણોત્સવ શુક્રવારે યોજાયો હતો. આચાર્ય પ્રબોધચંદ્ર વિજયજી મહારાજ સાહેબના સાનિધ્યમાં યોજાયેલા પારણોત્સવમાં જૈન સમાજના બસો સાત આરાધકોએ ચૌદ મહિના સુધી કઠિન તપસ્યા કરી એકાંતરી ઉપવાસ કર્યા હતા. સતત ચૌદ મહિના સુધી ઉપવાસ કરનારા તપસ્વીઓના પારણા થયા હતા. આ શુભ અવસરે નવસારીના સાંસદ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ પણ ખાસ હાજર રહી વર્ષી તપના તપસ્વીઓનું બહુમાન કર્યું હતું. જૈન સમાજના આચાર્ય પ્રબોધચંદ્ર વિજયજી મહારાજના આશીર્વાદ લીધા હતા. જૈન સાધુ મહંતો, શ્રવણીઓ, શ્રાવકો તેમજ વર્ષી તપના તપસ્વીઓનું બહુમાન થયું હતું. જૈન સમાજના અગ્રણીઓ ભુરાલાલ શાહ, જિગીશ શાહ, ધારાસભ્યો રાકેશ દેસાઈ તેમજ જૈન અગ્રણીઓ હાજર રહ્યા હતા. નવસારીના દાંતેજ ગામના સરપંચ ઉપર વીસથી વધુ લોકોના ટોળાએ હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા ગામના સરપંચને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. નવસારીના દાંતેજ ગામમાં ચૂંટણીના આગલા દિવસે સોમવારની રાત્રિએ ગામના સરપંચ મુકેશ પટેલ ઉપર ફળિયાના જ લોકોએ હુમલો કર્યો હતો. હળપતિ ફળિયામાં સ્ટ્રીટ લાઇટ બંધ રહેતી હોવાની ફરિયાદને લઈને ગામના યુવાનો અને સરપંચ વચ્ચે ઝઘડો થયો હતો. સરપંચ મુકેશ પટેલને યુવાનોએ સ્ટ્રીટ લાઇટ રિપેર કેમ કરતા નથી તે જણાવી વીસથી વધુના ટોળાએ સરપંચ ઉપર હુમલો કર્યો હતો. યુવાનોએ સરપંચને લાકડીના ફટકા વડે માર માર્યો હતો. ગામના સરપંચ કામ ન કરતા હોવાનું જણાવી યુવાનોએ સરપંચને બરાબરનો માર માર્યો હતો. સરપંચ મુકેશ પટેલને ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે નવસારી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વિજલપોર પોલીસ દ્વારા બંને પક્ષના નિવેદનો લઈ કાર્યવાહી કરવામાં આવી છે.
એનામાં એવું બન્યું હતું કે લાઇટ બગડેલી હતી, તો લાઇટ બગડેલી હતી તો મેં બનાવવા ગયો ત્યાં ને બનાવી બનાવીને પછી રાત્રે પાછો ઘરે આવ્યો તો એક કલાક લાઇટ ચાલીને પછી બંધ થઈ ગઈ. મેં ચેક કરવા ગયો કે લાઇટ બંધ થઈ ગઈ કે પાસે કેમ બંધ થઈ ગઈ એમ કરીને ચેક કરવા ગયો તો ત્યાંથી લાઇટની સ્વિચ બંધ કરી રાખેલી હતી એ લોકોએ. પછી ત્યાં થોડી ચર્ચા થઈ તો પછી હું ઘરે ગયો. મારા ઘરથી પછી મારું બીજું ઘર છે ત્યાં દોસ્તાર લોકો બેસવા ગયો.
તો ત્યાં એ લોકો બધા હુમલો ને હુમલો આવીને તૂટી પડી, મને બધા મારવા લાગ્યા. લાકડા ને બધું બધું લઈને આવીને મને ગમે તેમ મારી કાઢ્યો એ લોકો.
કેટલા જણા હતા મારવા?
એ લોકો લગભગ પંદર વીસ જણા હતા એ લોકો.
પોલીસ ફરિયાદ થઈ કે નહીં થાય અત્યાર સુધી?
એ હજુ મને નથી ખબર ફરિયાદ થઈ કે નથી થઈ.
તમે ફરિયાદ કરી છે પોલીસ સ્ટેશન?
હવે મેં તો ભાનમાં હતો ભાનમાં હતો નહીં, કાલે જ ભાનમાં આવ્યો મેં.
નવસારીમાં અક્ષય તૃતીયાના પાવન અવસરે દાતાશ્રીઓના સહયોગ સાથે ધર્મસ્થાનો ઉપર જલદાન કરવામાં આવ્યું હતું. આરો ફિલ્ટર વોટર કુલરોનું લોકાર્પણ થયું હતું. જલદાન મહાદાન છે. ઉનાળાની આકરી ગરમીમાં વટે માર્ગો અને રાહદારીઓ પોતાની તૃષા છીપાવી શકે અને ઠંડા પાણી વડે ગરમીમાં રાહત મેળવી શકે તે માટે નવસારીમાં આવેલા ધર્મસ્થાનો ભૂતનાથ મહાદેવ મંદિર પરિસરમાં આરો ફિલ્ટર વોટર કુલર ભેટ તરીકે મૂકવામાં આવ્યા છે. નવસારીના હિરાણી પરિવાર દ્વારા સ્વર્ગીય સીમાબેન કનૈયાલાલ હિરાણીના સ્મરણાર્થે R O filter water cooler plant દાન તરીકે લોકહિતાર્થે આપવામાં આવ્યા છે. ભૂતનાથ મહાદેવ મંદિર પટાંગણમાં આરો પ્લાન્ટ ઠંડા પાણીની પરબનું લોકાર્પણ થયું હતું. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈની રહી હતી. હિરાણી પરિવારના સની હિરાણી, કનૈયાલાલ હિરાણી, રમેશ હિરાણી, પ્રેમચંદ લાલવાણી, ટ્રસ્ટીઓ રાજેશ શર્મા, પરેશ રાઠોડ, મહેશ રૂપારેલિયા હાજર રહ્યા હતા.
ભૂતનાથ મહાદેવ મંદિર ખાતે સીમાબેન કનૈયાલાલ હિરાણીના સ્મરણાર્થે એમના પરિવારજનો તરફથી આ એક જળધારા, જળ સેવાનો આજે મંદિરને અર્પણ કરવામાં આવ્યું. શાસ્ત્રોમાં લખ્યું છે કે જળ એ જીવન છે. ભૂખ્યાને જમાડવા અને તરસ્યાને પાણી આપવું, જળ આપવું, એનાથી મોટી કોઈ સેવા હોય જ ન શકે. અને આજે આ એમના પરિવારે તરસ્યાને માટે જળની વ્યવસ્થા કરીને સીમાબેનના સ્મરણાર્થે એક લોકસેવાનું મોટું કામ કર્યું છે. એ પરિવારને પણ અને એમના આત્માને પણ શાંતિ મળે એવી હું ભગવાનને, પરમકૃપાળુ પરમાત્માને વિનંતી કરું છું.
મારી મમ્મીનું અવસાન થયું હતું મહિનો પહેલાં અને અત્યારે ઉનાળો પણ છે, તો અમારે આ ભૂતનાથ મહાદેવ મંદિરમાં એક પાણીની પરબ આરો પ્લાન્ટની સાથે આજે મૂકવામાં આવ્યું છે, જેનું પ્રવાસીઓને અને બધાને એનો ફાયદો થાય. ભરપૂર ઉનાળો ચાલે છે, એમાં બધાને ઠંડુ જળ મળે અને આરો પ્લાન્ટવાળું જળ મળે, એટલે આપણે આજે અહીંયા એક પાણીની પાણીની પરબ મમ્મીના સ્મારથે આપણે ચાલુ કરી છે.
મમ્મીના સ્માર્થે આ ચાલુ કરેલું છે. આજે ભૂતનાથ મહાદેવના મંદિરે અમારા યજમાન શનિભાઈ હિરાણીના મમ્મીના યાદમાં આજે જલની સેવાનું અહીંયા એક ઉદ્ઘાટન થયેલું છે કે બધાને ઠંડા જલની સેવા મળે. ને અમારા વડીલો આજે વર્ષોથી અમે શીખેલા છે કે અક્ષય તૃતીયાના દિવસે જલનું દાન એ મહાદાન કહેવાય છે. આજે જે જલનું દાન આ પરિવારના દ્વારા થયેલું છે તે એક બ્રાહ્મણ રૂપે એ પરિવારને હું આશીર્વાદ આપું છું કે આવા શુભ કાર્ય એમના હસ્તકે હંમેશા થયા કરે ને લોકોનું જે બી જલની સેવા છે હંમેશા પૂરણ થાય એવો આશીર્વાદ હું આ પરિવારને આજે પ્રદાન કરું છું.
નવસારી શહેરના મધ્યમાં આવેલા દેવેશ્વર મહાદેવ મંદિરના પૂજારી અને સેવકો, શ્રદ્ધાળુઓ દ્વારા પણ આરો ફિલ્ટર વોટર કુલરની ભેટ આપવામાં આવી હતી. દેવેશ્વર મંદિર પરિસરની બહાર ઠંડા પાણીની પરબ દર્શનાર્થીઓ, વટેમાર્ગુઓ અને રાહદારીઓ માટે શરૂ કરવામાં આવી છે. અક્ષય તૃતીયાના શુભ અવસરે જલદાન કરી અજ્ઞાત દાતાશ્રીઓએ ઠંડા પાણીની પરબ અહીં શરૂ કરી છે. મંદિરના મહંત શ્યામભાઈ અને તેમના પરિવાર દ્વારા પૂજન અર્ચન કરી આરો પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે દેવેશ્વર મહાદેવના શ્રદ્ધાળુઓ, સામાજિક સેવા સાથે સંકળાયેલા મહેશ રૂપારેલિયા તેમજ સમસ્ત દેવેશ્વર મહાદેવ મંદિરના પરિવારજનો જલદાન નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા.
પાંચસો વર્ષ જૂનું દેવેશ્વર મહાદેવ મંદિર આજે અખાત્રીજના શુભ દિવસે પાણીના પરબ એટલે ઠંડા પાણીનો આરો પ્લાન્ટ ભક્તોની ઘણા વખતથી ઈચ્છા હતી એ આજે પૂરી થઈ છે. દેવેશ્વર મંદિરનું બીજું તો શું કહું, પાંચસો વર્ષ જૂનું દેવેશ્વર મહાદેવ મંદિર, એમના પૂજ્ય શ્રી શ્યામભાઈ મહારાજ સર્વે સર્વા અમારા દેવેશ્વર મંદિરના સૌનું કલ્યાણ થાય એવા આશીર્વાદ આપવાવાળા વ્યક્તિ અમારા શ્યામભાઈ મહારાજ, એમના દીકરા ધર્મેશભાઈ, એમનો આખો પરિવાર આ મંદિરમાં સખત સેવા કરે. સખત જે આવનારો પૂજારીઓ, જે ભક્તો છે એનું ક્યાં કલ્યાણ થાય એવા ભાવરૂપથી આજે કેટલા વર્ષોથી, હું તો નાનો હતો ત્યારથી આ દેવેશ્વર મંદિર જોઉં છું. ને દેવેશ્વર મંદિરનો એક નિયમ રહ્યો છે કે અહીંયા જેનું આવે એનું ભલું થાય એવા અમારા શ્યામભાઈના આશીર્વાદ છે, દેવેશ્વરની આસ્થા છે. આ વિસ્તારમાં મોટામાં મોટું મંદિર, દર અમાસે ભંડારો, શિવરાત્રિનો મહા ભંડારો, દરેક ઉત્સવો ઉજવાય છે, ગણપતિ, નવરાત્રિ, કોઈ પણ પ્રસંગ હોય દેવેશ્વરમાં ઉજવાય છે. એ અમારા શ્યામભાઈ મહારાજ, ધર્મેશભાઈ ને એમનો તમામ પરિવારના થકી આ દેવેશ્વર મંદિર છે. અમે તો પામર માણસથી અમે શું કરી શકીએ, પણ એક પૂજારીના આશીર્વાદથી આ બધું થાય છે. જે થાય છે એ મારા દેવેશ્વર ભગવાન મહાદેવ કરાવે છે. જય જલારામ.
આજ રોજ અખાત્રીજના દિવસે આપણા જે નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ છે, જ્યાં અન્ય નવસારીના તમામ ભક્તોના શ્રદ્ધા અને લાગણી છે, ભક્તિ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં ભક્ત બધા દર્શન કરવા આવે છે અને ધૂમધામથી ઉત્સવ ઉજવાય છે. તો આજે અખાત્રીજના દિવસે દેવેશ્વર મહાદેવ મંદિરમાં એક એક નયો અધ્યાય શરૂ થઈ ગયો છે કે જે એમ કહેવાય જલ હી જીવન હૈ, એ ધ્યાનમાં રાખીને આપણે દેવેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં Deveshwar Mahadev જલ પ્રસાદ તરીકે એક આરો પ્લાન્ટ ઠંડા પાણીનું પરબનું શુભારંભ આજે દેવેશ્વર મહાદેવ મંદિરમાં કરવામાં આવ્યું છે કે જે તરસતા વ્યક્તિ હોય એ લોકો પાણી પી પાણી પી શકે અને એ જે પાણી પી તે દેવેશ્વર મહાદેવ દાદાના કૃપાથી પ્રસાદ સ્વરૂપે છે. એ આજે નવસારી દેવેશ્વર મહાદેવ મંદિરમાં એ આજથી શુભારંભ થઈ ગયો છે અને ભક્તોને પ્રાર્થના કરીએ કે દેવેશ્વર મહાદેવ મંદિરમાં આવી દર્શન કરી અને પોતાના જીવન ધનતા અનુભવે અને દેવેશ્વર દાદા બધા ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
નવસારી કૃષિ યુનિવર્સિટીમાં બાંબુ સાટેમમાં આગ લાગી હતી. રાત્રિના સમયે લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. બાંબુ બળીને ખાખ થયા હતા. નવસારી કૃષિ યુનિવર્સિટીના કોલેજ ઓફ ફોરેસ્ટ્રીના કેમ્પસમાં ખુલ્લા ભાગમાં બાંબુનો જથ્થો રાખવામાં આવ્યો હતો. કેમ્પસમાં કચરાના ઢગલામાં આગ લાગી હતી. આ આગે બાંબુ સાટેમને પણ ઝપેટમાં લઈ લીધા હતા. આગ બાંબુ સાટેમના પાછળના ભાગે લાગતા કચરાની સાથે ખરાબ બાંબુનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. નવસારી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ ઉપર સમયસર પહોંચી ગઈ હતી અને આગ વધુ ફેલાય તે પહેલાં જ આગને કાબૂમાં લઈ લીધી હતી. આગને લીધે વધુ નુકસાન થયું ન હતું.
નવસારી વિજલપુર નગરપાલિકા ફાયર બ્રિગેડ વિજલપુર, એરુ ચાર રસ્તા શ્રીનગરમાં અમને નવ વાગે કોલ મળેલ કે એરુ એરુ ખેતીવાડી કોલેજમાં ફાયર આપણે ફોરેસ્ટ વિભાગમાં આગ લાગેલ છે. ત્યાં અમે પહોંચ્યા તો આગ બહુ ભયાનક હતી. છતાં અમે એને વીસ મિનિટની અંદર, વીસથી પચીસ મિનિટની અંદર કંટ્રોલમાં લઈ લીધી છે આગને. અને આગ લાગવાનું કારણ કંઈ અમને ખબર પડી નથી, કોઈ જાણ થઈ નથી અમને.
કોઈ જાણ નહીં એવું કંઈ.
ને આગળ આગ એકદમ કંટ્રોલમાં છે, કોઈ જાનહાનિ કે એવું કંઈ થયું નથી.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી જિલ્લામાં બોર્ડની પરીક્ષાના જાહેર થયેલા પરિણામ. એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ મેળવેલી ઝળહળતી સફળતા. દિવ્યાંગ ભૂમિની બોર્ડની પરીક્ષામાં ઊંચી છલાંગ. મક્કમ મન સાથે પાસ કરેલી ધોરણ બારની પરીક્ષા. જૈન સમાજના બસો સાત તપસ્વીઓની નીકળેલી ભવ્ય શોભાયાત્રા. સી આર પાટીલના હસ્તે યોજાયો પારણોત્સવ. દાંતેજ ગામના સરપંચ ઉપર કરાયેલો હુમલો. કામ નહીં થતા હોવાની અદાવતમાં મરાયેલો માર. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.